વડોદરા શહેર અને જિલ્લામાં પસંદ કરાયેલા 123 શિક્ષકોને આજે જિલ્લા શિક્ષણ અધિકારી કચેરી ખાતે નિમણૂક પત્રો એનાયત કરવામાં આવ્યા છે. આ પત્રો વડોદરાના સાંસદ હેમાંગ જોશીના હસ્તે વિતરણ કરવામાં આવ્યા હતા. નવા નિમણૂક પામેલા શિક્ષકો અર્બન અને રૂરલ વિસ્તારોમાં તેમજ ગ્રાન્ટેડ અને નોન ગ્રાન્ટેડ શાળાઓમાં ફરજ બજાવશે. સાંસદ હેમાંગ જોશીએ જણાવ્યું કે શિક્ષણ એ રાષ્ટ્રના નિર્માણના પાયાનું સાધન છે. આ શિક્ષકો મધ્યમ વર્ગના બાળકોને ગુણવત્તાયુક્ત શિક્ષણ આપીને તેમના ભવિષ્યને ઉજ્જવળ બનાવશે.
આજે વડોદરા જિલ્લા શિક્ષણાધિકારી કચેરી ખાતે વડોદરા જિલ્લાના સમગ્ર રૂરલ તથા અર્બનના જેટલા બિન સરકારી ગ્રાન્ટેડ શાળાઓ છે અને માધ્યમિક તથા ઉચ્ચતર માધ્યમિકના તમામ જે શિક્ષકો છે, એવા 123 જેટલા શિક્ષકોને આજે એમની નિમણૂક પત્રો આજે એનાયત થયા છે. તેઓ હવે જે તે ગ્રાન્ટેડ શાળામાં શિક્ષણ સહાયક તરીકે પોતાની ફરજ નિભાવશે અને જે પ્રકારે માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજી વિકસિત ભારતનો સંકલ્પ લઈને આગળ વધી રહ્યા છે, ત્યારે હવે તેઓ આપણા બાળકોને અને મધ્યમ વર્ગીય લોઅર મિડલ ક્લાસ બાળકોને તેઓ આજે હવે શિક્ષણ પૂરું પાડી અને એમને હવે દેશના ભવિષ્ય માટે તૈયાર કરવાના છે. ત્યારે ગુજરાત સરકાર અને માનનીય મુખ્યમંત્રીશ્રીના નેતૃત્વ હેઠળ આ જ રીતે સારામાં સારા રોજગારીની તકો પણ શિક્ષણ ક્ષેત્રે પૂરી પાડવામાં આવી રહી છે. તે બાબતે આજે લોકો વચ્ચે વાત પણ મૂકી છે અને તમામ શિક્ષણ સહાયકોને એમને નિમણૂક માટે ખૂબ ખૂબ અભિનંદન અને શુભેચ્છાઓ પાઠવી છે. અને એક ખૂબ જ સારું કાર્ય અહીંના જે શિક્ષણાધિકારી છે પાંડેજી અને એમની સમગ્ર ટીમ દ્વારા, કે જે સમગ્ર પ્રક્રિયા પૂરી કરી અને ઝીરો એરર સાથે તમામ નિમણૂક પત્રો મળ્યા, એવો આ એક ખાસ કિસ્સો છે. સમગ્ર ગુજરાતની અંદર આપણો જિલ્લો એવો છે કે જ્યાં આટલા બધા નિમણૂક પત્રો એકસાથે અપાઈ રહ્યા છે, ત્યારે જિલ્લા શિક્ષણાધિકારી અને એમની સમગ્ર ટીમને પણ હું ખૂબ ખૂબ અભિનંદન અને શુભેચ્છાઓ પાઠવું.
આજ રોજ વડોદરા જિલ્લામાં 123 જેટલા ઉચ્ચતર માધ્યમિકમાં શિક્ષણ સહાયકોને નિમણૂક આપવામાં આવનાર છે, જે અંતર્ગત આ બધા શિક્ષકો ગ્રાન્ટેડ માધ્યમિક શાળામાં ફરજ બજાવશે અને ખાસ કરીને સાંસદશ્રીના હસ્તે એમને નિમણૂક પત્રો એનાયત કરવામાં આવેલ છે, જેના કારણે ગ્રાન્ટેડ શાળામાં મોટે ભાગે મધ્યમ વર્ગ અને નિમ્ન મધ્યમ વર્ગના બાળકો હોય છે, તો એ બાળકોનું ભવિષ્ય ખૂબ સારું થાય અને સરકારનો ખૂબ સારો પ્રયાસ છે. એમને જે જગ્યાઓ ખાલી હતી જગ્યાઓ તાત્કાલિક ભરી દીધી છે. ટૂંક સમયમાં ગ્રાન્ટેડ શાળાઓની પણ જગ્યાઓ, એનું પણ મેરિટ લિસ્ટ તૈયાર છે, એ પણ ભરી જશે. નવા શિક્ષકોને એટલો જ મેસેજ છે, આ બાળકોને ખૂબ સારી રીતે ભણાવો, કારણ કે આજનું બાળક આવતીકાલનું નાગરિક છે. આજનું બાળક આવતીકાલે સારામાં સારા હોદ્દા ઉપર સામાન્ય મામલતદાર, કલેક્ટર શ્રી, આઈએએસ, આઈપીએસ સુધી પહોંચે, એ ઉપરાંત સારામાં સારા ડેલિગેટ તરીકે પ્રતિનિધિત્વ કરે અને સારામાં સારા વિધાનસભાના એમએલએ અને લોકસભામાં સાંસદ તરીકે પણ ચૂંટાય એવી રીતની એમની ઘડતર કરે.